બોલો શ્રી કૃષ્ણ ભગવાન કી જય હો, મહાકાળી માત કી જય હો. મહાભારતની કથા સાંભળનાર સર્વે શ્રોતાજનોને, ભાવિક ભક્તજનોને મારા શંકરપુરીના ઓમ નમો નારાયણ. આપ સાંભળી રહ્યા છો મહાભારત કથાના આદ પર્વનું મચ્છવેધનો. એમાં આજે 139મું કડવું સાંભળશું. 138માં ત્યાં સુધી સાંભળ્યું કે પાંડવો દ્રુપદ રાજાના ત્યાંથી વાજતે ગાજતે ધન એના રથ ભરેલા અને દ્રૌપદી સંગમાં સેના છે ત્યાંથી નીકળ્યા, ત્યાં સુધી આપણે આવ્યા હતા. આગળ જોઈએ 139મું કડવું. વૈષમ પાયણી પેર બોલ્યા, સુણ જન્મેજય રાય, વિસ્તારી તુજને સંભળાવું આધ પરવ મહિમાય. સૌ સાથે નીકળ્યા બળિયા, સૌ વળાવવાને જા. સૌ સાથે નીકળ્યા બળિયા, સૌ વળાવવા જાય. ભાગોળ સુધી સર્વે આવ્યા, આવ્યા દ્રુપદરા. ઋષિ વૈશંપાય કહે છે કે જન્મેજય રાજા સાંભળ, આદ પર્વનો મહિમા. બળિયા બધા સાથે નીકળ્યા છે, ત્યાંથી બધા વળાવવા આવ્યા છે અને ગામની ભાગોળ સુધી, પંચાલ દેશની ભાગોળ સુધી બધાએ દ્રુપદ રાજાએ વળાવવા આવ્યા છે. એવામાં પેલા પ્રજાપતિને ચણાની જરૂર પડી. ભીમની ખાધેલી ખાણ હતી ઉઘાડી તે ઘડી. જોતામાં એનો જીવ ગભરાણો, અથળ વથળ થયો છેક. સાફ વાસીડું વાળી મૂકેલું ન મળે દાણો એક.
જાણ્યું કે આ કામ ભીમનું ને ભાગોળે દોડતો આવ્યો. ઓ ભીમ ભાઈ, કરી ખાણ ખાલી ને વોકો દાડો તું લાવ્યો. એટલે બોલ્યા ધર્મ રાજા, આ શું કર ભીમ કર્યું? એટલે બોલ્યા ધર્મ રાજા, આ શું કરમ ભીમ કર્યું? ગરીબને ગરદન ઘાલીને પેટ પોતાનું ભર્યું. નાણાં આપો, કષ્ટ કાપો ને તવ ભીમ બોલ્યો ત્યાં, હિસાબ પ્રમાણે ગણીને નાણાં દેજો દ્રુપદ રાય. ધર્મ કહે દ્રુપદને શું છે ભૂંડા માંડી ભવાઈ? ધર્મ કહે દ્રુપદને શું છે ભૂંડા માંડી ભવાઈ? ભીમ કહે જ માત્રનું દેવું દેશે તે શી નવાઈ? એમના ગામમાં રહીને ખાધું છે તે ખાધાનો ખર્ચો દેશે. દ્રૌપદી આપણે ઘેર ખાશે તેનો ખર્ચ કોણ કરશે? દ્રુપદ કહે ક્ષમા રાખો ને ન બોલો માઠું વચન, અમે અમારે પ્રજાપતિનું પૂર્ણ મનાવશું માન.
દ્રુપદરાય ભાગોળ સુધી વળાવવા આવ્યા છે ને એવામાં એક પેલા જે પ્રજાપતિને ત્યાં રહેતા હતા પાંડવો, એ પ્રજાપતિને ચણાની જરૂર પડી એટલે ભીમની ખાધેલી ખાણ હતી ઉઘાડીને ઉઘાડી એને જોઈ છે પ્રજાપતિએ. અથળ વથળ થઈ ગયો છે પ્રજાપતિ કાકો. સાફ વાસીદું વાળી મૂકેલું, એમાં દાણો એક ન મળે ખાણમાં. જાણ્યું કે આ કામ તો ભીમનું છે, એટલે દોડતો દોડતો ભાગોળે આવ્યો છે કે ઓ ભીમભાઈ, તમે ખાણ ખાલી કરી નાખી, તમે મારો બુરો દાડો લાવ્યા, વાંકો દાડો લાવ્યો. એટલે ધર્મરાજા બોલ્યા છે કે આ શું કર્યું ભીમ, તે ગરીબની ગરદન માંડીને પોતાનું પેટ ભર્યું, નાણાં આપો ને એનું કષ્ટ કાપો. ત્યારે ભીમ બોલ્યો છે કે હિસાબ પ્રમાણે ગણીને નાણાં દ્રુપદ રાજા તમે આપી દેજો. ધર્મરાજ કહે છે કે દ્રુપદને શું કહે છે, આ ભૂંડી ભવાઈ માંડી છે. ભીમ કહે કે જમાત્રનું દ્રુપદને દેવું એમાં શૂન્ય વાય છે, એમના ગામમાં રહીને ખાધું છે તે ખાધા ખર્ચ દેશે. દ્રૌપદી આપણે ઘેર ખાશે એનો ખર્ચ કોણ લેશે? ભીમ કહે છે કે એનો ખર્ચ થોડો આપણે લેશું, આને આપી દે. એટલે દ્રુપદ કહે છે, ભીમ મશ્કરી કરે. દ્રુપદ કહે ક્ષમા રાખો અને માઠા વચન ન બોલો, પ્રજાપતિનો અમે પૂર્ણ મન બનાવી દેશું ને એમને જે હિસાબ પ્રમાણે આપી દેશું. એમ કહીને વિદાય કીધા તવ પંથે પળાય. એક રથમાં કુંતા દ્રૌપદીને ત્રીજા ધર્મરાય. આનંદ કરતા માર્ગે ચાલ્યા ને બેઠો હાથી પર ભેમ. દ્વાદશ ગાઉની નેળ આવીને ભીમને આવ્યો વહેમ. એમ કહીને ત્યાંથી વિદાય કર્યા છે. દ્રુપદ રાજા એમના નગરમાં ગયા અને પાંડવો વિદાય થયા, પંથે માર્ગે પડ્યા છે. એક રથમાં કુંતા માતા અને દ્રૌપદી છે અને ત્રીજા ધર્મરાજ છે. તેવી રીતે આનંદ કરતા કરતા માર્ગમાં ચાલ્યા જાય છે. હાથી ઉપર ભીમ બેઠો છે. જતા જતા રસ્તામાં એ જે 12 ગાઉની નેળ હતી એ નેળ આવી છે અને નેળ આવતા જ ભીમસેન વૃકોદર પવનના પુત્રને વહેમ આવ્યો છે. સકળ સૈન્યને રોકી રાખી કયું આયુધ સહુ ઝાલો, જે રીતે ગોઠવણ કરું તે રીતે નેળમાં ચાલો. બધા સૈન્યને વૃકોંદરે ઊભું રાખ્યું છે, કહ્યું છે કે હું જે રીતે ગોઠવણ કરું તે રીતે નેળની અંદર ચાલો. કુંતાજી કહે મિથ્યા વેમિલો ભય ભાળે છે અતિ. ભીમ કહે માં તમારી પેઠે યાત્રા કરાવવી નથી.
ધર્મે કહ્યું કરે તે કરવા દો, વિચાર સારો કરે. જે જન જાગે તે જન જીવે ને ઊંઘે તે નર મરે. એવે ભીમે પોતાનો હાથી સૌથી આગળ નાખ્યો. એવે ભીમે પોતાનો હાથી સૌથી આગળ નાખ્યો. તે પૂંઠે બીજી એક ક્ષણી, તે પૂંઠે જોશી રાખ્યો. તે પૂંઠે ધર્મ અને દ્રૌપદી કુંતાનો રથ એક, તેની પૂંઠે રથની કુળનો નેમ કર્યો વિવેક. કુંતાજી કહે છે કે તું તો વેમીલો છે, ભય ભાળે ગમે ત્યાં જ્યાં જાય ત્યાં. ભીમ કહે છે કે માં, તારી પેઠે અમારે યાત્રા નથી કરવી. ધર્મરાજે કહ્યું છે કે માં તે કરે તે કરવા દો, એ વિચાર સારો કરે છે. જે જન જાગે તે જ જન જીવે છે, ઊંઘે તે તો મરે છે. એટલે ભીમે પોતાનો હાથી બધાથી આગળ રાખ્યો અને પાછળ બીજી એક ક્ષોણી સેના રાખી. તેની પાછળ સહદેવ જોશીને રાખ્યો અને તેની પાછળ ધર્મરાજ, દ્રૌપદી અને કુંતાનો રથ એક છે, એની પાછળ નિકુળનો રથ રાખ્યો. એવી રીતે ભીમે વિવેક કર્યો છે અને ન્યાળમાં પેસવાનો વિવેક કરે છે ભીમ. તેવી પૂંઠે બીજી એક ક્ષણી, તે પૂંઠે અર્જુન ભૂપ. એવી કીધી ગોઠવણીને દિશે શોભાયનૂપ. પછી પોતે ગદા લઈને જય મંગળ પર બેઠો, કયું સૌ મુજ પૂંઠે આવો ને કઈ નેળ વિશે પેઠો.
પૂંઠળ પોતાનું સૈન્ય આવ્યું ને નેળમાં પેઠા સાર. અર્જુન સહિત પેસી ચૂક્યા ત્યારે ગયા સમાચાર. દુર્યોધનના દાસ મુકેલા તે બે તરફ ગયા. કર્ણને કૌરવને જઈ સર્વ સમાચાર કહ્યા. કર્ણને કૌરવને જઈને સર્વ સમાચાર કયા. તવ સૌ નીકળ્યા કોતરમાંથી ને માઠા કરીને મન સુબા. તવ સૌ નીકળ્યા માઠા કરી મન સુબા. ઉત્તર દક્ષિણ બેઉ મોઢે પંથ ઘેરીને ઉભા. ભીમે પોતાનો જયમંગળ હાથી સૌથી આગળ નાખ્યો અને જયમંગળ ઉપર બેઠો ને કહ્યું કે મારી પાછળ બધી સભા આવો, બધી સૈન્ય આવો, માફ કરજો. સૈન્યનું જેમ ગોઠવણ કર્યું છે, અર્જુન સૌથી પાછળ રાખ્યો છે એવી ગોઠવણ કરી અને ખૂબ શોભા દેખાય છે. પછી પોતે ગદા લઈને જયમંગળ ઉપર બેઠો અને કહ્યું મારી પાછળ આવો કહીને નેળમાં પેસે છે. પાછળ પોતાનું સૈન્ય આવ્યું અને નેળમાં પેઠા છે. છેલ્લે અર્જુન સહિત બધા નેળમાં પેસી ચૂક્યા. નેળ પણ 12 ગાઉ લાંબી છે. ત્યારે સમાચાર ગયા છે, જે ઉપર 20 દુર્યોધનના દૂતો મોકલેલા છે. સંદેશવાહકો અડધા કર્ણને જઈને સમાચાર આપ્યા છે અને અડધા બાજુ કૌરવોને સમાચાર આપ્યા છે કે પાંડવો પેસી ચૂક્યા છે. દુર્યોધનના દાસ મૂકેલા એ બે તરફ જઈને સમાચાર કહ્યા છે. ત્યારે બધા કોતરમાંથી માઠા મનસુબા કરી અને કૌરવો ઉત્તર અને દક્ષિણ બે બાજુ માર્ગ ઘેરીને ઊભા છે. ઉત્તર દિશાએ 100 બંધુ 5 ક્ષોણી સેનાય, જયદ્રથ ભગદત્ત ભૂરી શ્રવાને શકુની સુશરમાય.
દક્ષિણ દિશા સૂર્યનો નંદન છ સોણી છે સાત, ડંકા દઈને મોઢા ઘેર્યા યુદ્ધ સૌને હાથ. ઉત્તર દિશાએ 100 કૌરવો અને એમની સાથે 5 ક્ષોણી સેના છે અને જયદ્રથ, ભગદત્ત, ભૂરિશ્રવા, શકુની અને સુશર્મા એ પણ સાથે છે. અને આ બાજુ નેળની દક્ષિણ દિશામાં સૂર્યનો નંદન કર્ણ, એની સાથે ક્ષ સોણી સેના છે. ડંકા દઈને એમને મોઢા ઘેર્યા છે, આયુધ બધાને હાથમાં છે. સુરતણા વાજા વગાડ્યા સાંભળ્યા ભીમે કાન, એટલે પોતે બંધ કરાવ્યા પોતાના નિશાન. અર્જુનજીને કહાવ્યું સેવક સાથે, તમારા ભણી કોણ આવ્યું છે, ઘેરો ઘાલ્યો છે કેમ? તે સંદેશો મોકલો વહેલાને કઈ ગજથી ઉતર્યો, ગદા લઈને આગલે મોઢે ક્રોધ ભર્યો પરવર્યો. જઈ જોયું તો કૌરવ દીઠને સૈન્ય અને કારભારી, અર્જુનજીને કહાવી મોકલ્યો સમાચાર વિસ્તારી.
એમને યુદ્ધના વાજા વગાડ્યા છે, સુરના વાગ્યા વાજા વાગ્યા એટલે ભીમે કાનો કાન સાંભળ્યા છે, એટલે પોતાના ડંકાને નિશાન બંધ કરાવ્યા અને અર્જુનજીને એક સેવક સાથે કહેવડાવ્યું કે તમારી બાજુ કોણ આવ્યું છે અને ઘેરો કેમ ઘાલ્યો છે તે સંદેશો મોકલજો વહેલા. કહીને ભીમ હાથીથી ઉતર્યો છે અને ગદા લઈને આગળના મોઢે ક્રોધ ભર્યો ભયંકર બહાર નીકળ્યો છે. જઈને જોયો તો કૌરવો જોયા, સૈન્યને કારભારી અર્જુનજીને સમાચાર મોકલ્યો. તરત એને વિસ્તારપૂર્વક ભીમે અર્જુનને સંદેશો પહોંચ્યો. અર્જુનને કહાવ્યું એમ, મુજ ભણી કર્ણ સૈન્ય સાથે કહો કરીશું કેમ. વળતો કહાવ્યું વૃકો અંદરે જો હોય મારો વીર, તો તો પાછી પાની ન કરતો ને રોળ વાળો રણધીર. તવે અર્જુને સામું કહાવ્યું હારું તો ઠપકો દેજો. તવે અર્જુનજીએ સામું કહાવ્યું હારું તો ઠપકો દેજો. આ બાજુની ચિંતા ન કરશો ને તમારું સાચવી લેજો. ભીમે કહ્યું મારી ચિંતા ન કરતો ને કૌરવનું મોત આવ્યું, તે પછી સહદેવ નિકુળને વૃકોંદરે એમ કહાવ્યો. તે પછી સહદેવની કુળને વૃકોદરે એમ કહાવ્યો. તમારા બેની વચમાં સોંપ્યા છે કુંતા ધર્મ દ્રૌપદી, તેમાંથી કોઈને હરકત થઈ તો તમે જીવવાના નથી. રક્ષણ કરજો ચાહે તો મરજો પણ વાંકો ન થાય વાળ, કન્યાનું કોઈ હરણ ન કરે રાખજો બહુ સંભાળ.
સહદેવની કુળે એવું કહાવ્યું, ચિંતા ન કરશો કોઈ, દેહમાંથી પ્રાણ ગયા પછી થનાર હોય તે થાય. એવા સૌના સમાચાર સુણીને કીધો લડવા મનસૂબો, કમર બાંધીને ગદા ગ્રહીને દુષ્ટ સામે જઈ ઊભો. કર્ણ સામું મોઢું કરીને ઊભો ઇન્દ્રનો તન, મર્યાદામાં બેઉ રહ્યા છે, કોઈ ન બોલે વચન. સહદેવની કુળ બે બંધુને રક્ષણના મન સુબા, ધનુષ ચડાવી બાણ લઈને આગળ પાછળ ઊભા. રાતો તાતો થઈ ભીમ ઊભો છે ને કૌરવને કહ્યું એમ, ઓ નીચ જાતિના નીચ બુદ્ધિના માર્ગ ઘેર્યો કેમ? ઓ નીચ જાતિના ઓ નીચ બુદ્ધિના માર્ગ ઘેર્યો કેમ? દુર્યોધન કહે બોલ વિચારીને કહું તે સાંભળ કાન, પછી બોલજે બોલવું હોય તો ઉતરશે અભિમાન.
અર્જુનને સંદેશો પહોંચ્યો એટલે અર્જુને કહાવડ્યું કે મારી ભણી કન્યા કર્ણ ઊભો છે સૈન્ય સાથે, કેમ કરશું? એટલે ભીમે વળતું કહેવડાવ્યું છે કે જો મારો વીર હોય તો પાછી પાની ન કરતો અને રોળ વાળ મારા ભાઈ રણધીર. ત્યારે અર્જુને સામું કહેવડાવ્યું છે કે હારું તો ઠપકો દેજો, આ બાજુની ચિંતા તમે ન કરશો અને તમારું ભૈયા તમે સાચવી લેજો. ભીમે કહ્યું કે મારી ચિંતા ન કરતો, કૌરવોનું મોત આવ્યું છે. તે પછી નકુળને અને સહદેવને વૃકોદરે એમ કહેવ્યું છે કે તમારા બેયની વચમાં સોંપ્યા છે કુંતા માતા, ધર્મ અને ધર્મરાજ અને દ્રૌપદી, તેમાંથી કોઈને જો હરકત થઈ તો તમે જીવવાના નથી. રક્ષણ કરજો, ચાહે તો મરી જજો, પણ વાંકો વાળ ન થાય એમનો, અને કન્યાનું કોઈ હરણ ન કરે તેની સંભાળ રાખજો. સહદેવ અને નકુળે એવું સામું કહેવડાવ્યું છે કે તમે અમારી ચિંતા ન કરશો, દેહમાંથી પ્રાણ ગયા પછી થનાર હશે તે થશે. એવા સૌના સમાચાર સાંભળીને લડવાનો મનસૂબો કર્યો છે ભીમે. અને પેલી બાજુ અર્જુને કમર બાંધી ગદા પકડીને દુષ્ટ સામો જઈને ભીમ ઊભો રહ્યો છે. કર્ણ સામું મોઢું કરીને ઇન્દ્રનો તન અર્જુન ઊભો છે. મર્યાદામાં બે ઊભા છે, કોઈ કંઈ બોલતું નથી. સહદેવ નકુળ બે બંધુ રક્ષણના મનસૂબા કરી અને ધનુષ્ય ચડાવીને આગળ પાછળ બે ભાઈ ઊભા છે. રાતો તાતો થઈને ભીમ ઊભો છે. કૌરવોને કહ્યું કે એ નીચ જાતિના, નીચ બુદ્ધિના, મારો માર્ગ કેમ ઘેર્યો છે? દુર્યોધન કહે છે કે વિચારીને બોલ, જે કહું તે કાને સાંભળ, પછી જે બોલવું હોય તો બોલજે, એટલે અભિમાન ઉતરી જશે. અભિમાન ઉતારશું ઓરે કુંતી તન, વદે વલ્લભ શ્રોતા સુણો, કહે છે દુર્યોધન. શું કહે છે દુર્યોધન તે આપણે આગળ 140માં કડવામાં જોશું. ત્યાં સુધી મારી વાણીને હું વિરામ આપું છું. આપ સર્વને જય જય શ્રી રણછોડ. ઓમ નમો નારાયણ.